જો આપણે અહીંયા જે સાબુદાણાની ખીચડી બનાવવાના છે, ફરાળી ખીચડી, તો એના માટે બે બે ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. હવે એની અંદર આપણે જીરું ઉમેરી લઈશું. જીરું તતડી જાય ત્યાર પછી આપણે લીલા મરચાં અને લીમડો એડ કરી દેવાનો છે. અને ત્યાર પછી આપણે બટેકા ઉમેરી લઈશું એની અંદર. તો જીરું થઈ ગયું છે. હવે એની અંદર આપણે લીલા મરચાં અને લીમડો એડ કરી દઈશું. અને મેં આ રીતે કાચા બટેકા સમારીને લઈ લીધા છે. તમે આની જગ્યાએ બાફેલા બટેકાનો પણ યુઝ કરી શકો છો. હવે આપણે એડ કરી લઈશું. બટેકા ઉમેરી લીધા છે. થોડુંક આપણે એની અંદર મીઠું એડ કરી લેવાનું છે, જેથી બટેકા સારી રીતે ચડી જાય. અને આપણે એને આ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે બટેકાને ચડવા દઈશું. હવે આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. ચાલો આપણે ચેક કરી લઈશું બટેકાને. તો તમે જોઈ શકો છો મિત્રો, જો આ રીતે આપણે ચેક કરી લઈશું. બટેકા ચડી અને તૈયાર થઈ ગયા છે. અને અહીંયા સાબુદાણા પણ મેં પલાળીને તૈયાર રાખ્યા હતા. સાબુદાણા આપણે પાંચથી છ કલાક માટે તૈયાર કરી દીધા છે પલાળીને. હવે આપણે એડ કરી લઈશું એની અંદર. સાબુદાણા પલાળતી વખતે બહુ વધારે પડતું પાણીનો યુઝ નથી કરવાનો. તો આ રીતે આપણા છૂટા સાબુદાણા પલળીને તૈયાર થઈ જશે. તો હવે આપણે એડ કરી લઈશું સાબુદાણાને. ત્યાર પછી એની અંદર આપણે બધા મસાલા કરી લેવાના છે. તો અહીંયા મેં સો ગ્રામ જેટલી શેકેલી સિંગ લઈ લીધી હતી અને એનો આ રીતે અધકચરો ભૂકો તૈયાર કર્યો છે. તો આપણે એડ કરી લઈશું એને. અને ખાંડ ઉમેરી લઈશું એક ચમચી જેટલી. એક લીંબુનો રસ ઉમેરી લેવાનો છે એની અંદર. ત્યાર પછી આની અંદર આપણે લાલ મરચું પણ ઉમેરી લીધું છે. તો મારો વીડિયો એની અંદર સ્કીપ થઈ ગયો છે એનો. તો આ રીતે તૈયાર થઈ ગઈ છે ખીચડી. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આ રીતે ઢાંકણ ઢાંકી દઈશું અને પાંચથી દસ મિનિટ માટે ચડવા દઈશું. સાબુદાણા ચડીને તૈયાર થઈ જશે ત્યાર પછી આપણે ખીચડી સર્વ કરીશું. તો જોઈ શકો છો મિત્રો તમે, હવે આપણે ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ છૂટી ખીચડી બનીને તૈયાર થઈ છે. તો હવે આપણે સર્વ કરી લઈશું. તો હવે આપણે એની ઉપર આ રીતે ફરાળી ચેવડો આપણે એડ કરી લઈશું અને સર્વ કરી દઈશું. તો તૈયાર છે ફરાળી ખીચડી.